જય જલારામ વાલા દર્શક મિત્રો, અત્યારે આપ નિહાળી રહ્યા છો જસદણ તાલુકાનું નવાગામ પ્રતાપપુર ગામ, પીર દાદાની જગ્યા છે. અને અહીંયા છે ને ઓટો બહુ જૂનવાણી હતો પહેલાંનો, તો એ તોડી અને અહીંયા છે ને અત્યારે નવો ઓટો બનાવવામાં આવે છે. દિવાળીનો તહેવારો બધા ચાલુ થઈ ગયા છે અને સમસ્ત ગામમાં રામજી મંદિરનો બહુ ઉત્સાહ બહુ સારો છે અને બધા મંદિર આવી રીતે સાફસૂફ કરી અને વ્યવસ્થિત બધું કરવાનું છે. તો ગામના પણ ઘણા ખરા સભ્યો અત્યારે હાજર છે, તમે જોઈ શકો છો. અને જે આ વડલો રહ્યો ને એ તો કેટલા વર્ષો થઈ ગયા એ તો મને નથી ખબર, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો હશે. જોઈ લ્યો, આ રીતે ઓટાનું કામ ચાલુ છે અત્યારે. હા હસુભાઈ, શું કહેવાનું તમારું આ ઓટા વિશે?
જય પીર બાપા,
જય પીર દાદા.
જય પીર દાદા.
આ કેટલા વર્ષ જૂનું હશે પીર દાદાની જગ્યા?
આ બહુ જૂની છે, આપણને ખબર નહીં, ગૌઢિયા વખતની છે, બહુ જૂની છે, આ બહુ જૂની.
હા
દિનેશભાઈને વધારે માહિતી.
હા, દિનેશભાઈને ખબર હોય, આપણે દિનેશભાઈને પૂછે. હે દિનેશભાઈ, આ કેટલા વર્ષ જૂની હશે?
અંદાજે હોક વરાય છે.
સો વર્ષ જગ્યા હો.
પેલાની હોય તો ના નહીં,
યા સો વર્ષ તો ફાઇનલ.
સો વર્ષ તો ફાઇનલ ભાઈ. ઈ પેલાની
એ તો નવા ગામવાળાને બધાને ખબર.
હા,
એ તો બધાને ખબર, જૂની જગ્યા આ પીર બાપા.
અને આ વડલો જે રહ્યો એ અંદાજે
એ તો વાવ્યો છે, આપણને ખ્યાલ નથી.
એ વાવ્યો છે, કોઈને વાવ્યો છે એ નથી ખબર.
આ દોઢસો વર્ષ તો અંદાજે હોય જ ને, એટલા તો
હા હા, થાનક રહ્યું ને એના ઘણા વર્ષો થઈ ગયા.
સો વર્ષ પુરાણી જગ્યા ગણાય. ભૂપા કાકા, તમારું કાંઈ કહેવાનું થતું હોય તો?
જરાય આપણું કઈ કહેવાનું, આપણે કઈ ખબર જ નથી.
નહીં, આ વિશે ખબર જ નથી. જોઈ લ્યો, આ અત્યારે જે જૂનો ઓટો હતો એ પાડી અને નવો ઓટો બનાવ્યો છે પીર દાદાની જગ્યામાં. જો અત્યારે કામ ચાલુ છે
પાવડો પાછો માર ભાઈ, પાવડો પાછો માર.
અને ફરતી કોઈ છે ને આ રીતેની દિવાલ હોત છે, વ્યવસ્થિત બધું. જુઓ, આ ગામડાની મોજ મસ્તીનો વિડીયો અને ખૂબ સરસ રીતે આયોજન દિવાળી બાદ પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર જે બને છે એના પણ આપણે ઘણા બધા વિડીયો બનાવવાના છે. તો આ ગામમાં એક આ સારું કામ થતું હતું, તો મેં કીધું આપણે એક સરસ મજાનો વિડીયો બનાવી અને બધાને માહિતી પહોંચાડીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી દેજો. જય જલારામ, જય પીર દાદા.